BANASKANTHA: જિલ્લામાં આવતા સુજલામ સુફલામ માઇનરમાં પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકામાં આડબંધ બાંધવાની કોણે મંજૂરી આપી? તો વર્ષ સુધી પાટણ જિલ્લાને પીવાનું તેમજ ખેતી માટેનું પૂરું પાડનાર વિસ્તાર BANASKANTHAમાં આવતું પાણી વાડ પાસે અટકાવવા પાછળ કોણ જવાબદાર છે? નર્મદા વિભાગના અધિકારીઓને સ્થળની મુલાકાત કરી તપાસ કરાવે અને આડબંધનું કામ અટકાવે અને હટાવે, જેના કારણે ખેડૂતોના ભૂગર્ભ જળમાં તળ સચવાઈ રહે તેવી માંગણી ઉઠવા પામી.
સંઘ કાંકરેજ પ્રમુખ પટેલ વાઘાભાઈ. મારું એવું કહેવું છે કે સુજલમ સુફલમ મોદી સાહેબે પાંચસો કરોડના ખર્ચે જે કાચી નહેર બનાવી છે ઉત્તર ગુજરાત માટે, એ તળમાં પાણી ઉતારવા માટે છે. બે વર્ષ પહેલાં ભાજપના કાર્યકર્તાઓ અમારા કિશન સંઘને સાથે મળીને તે જે આડો બંધ બોધેલો હતો એ તોડાઈ નાખ્યો હતો. પણ અમને અત્યારે હાલ અમે આ જે રૂબરૂ મુલાકાત કરતા એ આ લોકોએ વળી બના પાટણવાળાએ આડો બંધ બોધવાનું આરસીસી મૂકી અને કોમ બોધવાનું ચાલુ કરેલ છે. તો મારે સરકારને એમ કહેવું છે કે શું તમને એક પાછળ એક બાજુ અમને તમે તોડાવો છો, એક બાજુ શું તમે મંજૂરી આલો છો? શું આ તમારા ખ્યાલ બહાર વગેરે છે? એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે તમે દોતીવાડાનું પોણી આખું અમારો BANASKANTHAમાં ડેમ બોધેલો છે, છતાં પાટણનો અમે વિરોધ કરતા નથી, છતાં પાટણને પોણી આલો છો. જ્યારે ઓગણીસો સત્યાસીમાં નવાબનો કરાર હતો ત્યારે પોણીનો રેલો ચાલુ રાખો, સતત રેલો બનાસ નદીનો ચાલુ નથી, રાધનપુરનું તળાવ ભરવાનો, બરોબર. અમને આ કોઈ વિરોધ નથી. તો અમે સત્રી બોરોનું સત્રી વર્ષ રાધનપુર સોતલપુરને પોણી પાયું છે, અમે એનો વિરોધ ના કર્યો. અત્યારે હજારથી બારસોના અમારા તળ છે. તો મહેરબાની કરી અને હું સરકારની વિનંતીથી કહું છું કે અમારે કિશન સંઘને બીજા ખેડૂતોને અમારા આ આ આડો બંધ બોધે છે, જે કરી આરસીસીથી મોટું મોટું કોમ અગિયાર ફૂટ ઊંચું છ ફૂટ પહોળું જે આડો બંધ બોધવાનું કોમ ચાલુ કરેલ છે. તો સરકારને મારો આદેશ, ભારતીય કિસાન સંઘ પ્રમુખ વતી આદેશ છે કે તમે સત્વરે આ બંધ કરાવો. અને આ સુજલમ સુફલમ મોદી સાહેબે જે મોદી સાહેબે બે હજાર તેરમાં જે પૂરી કરી સુજલમ સુફલમ, એના પ્રતાપે તો વડાપ્રધાન બન્યા છે, પોતાના પ્રત્યે અમને ગર્વ છે. પણ જે આ ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં જે આ બના પાટણ જિલ્લાએ જે આડો બંધ બોધીને પાણી રોકવાનું કોશિશ કર્યું છે તે સતત બંધ કરવું જોઈએ, ન કે અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે અને આનું પરિણામ પાટણ જિલ્લાને ભોગવવું પડશે. એનું કારણ છે કે BANASKANTHA દોતીવાડાનું પાણી એ પીવે તો એ સંતોષ નથી, જે નહેર દ્વારા બધું પાણી બારોબાર જાય છે, છતાં અમે વિરોધ નહીં કર્યો. તો અમારા પાંચ તાલુકા દિયોદર, લાખણી, વાવ, થરાદ અને આ પાંચ તાલુકાનું તમે પાપ શા માટે કરો છો? તો આ મોદી સાહેબે જે સુજલમ સુફલમ પાંચસો કરોડના ખર્ચે બનાવી, તેમાં પોણી તળ ઉતાર નીચે તળ ઉતારવા માટે કાચી નહેર બનાવી છે. તો મહેરબાની કરીને તમે આવા આડા ના બનો અને આવા આડા બંધ બંધ બોધવાનું બંધ કરો, ન કે અમારે અમે ભારતીય કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરીશું.